Halvad તાલુકાના રાયસંગપર ગામે રહેતા બાબુભાઈ લોલાડિયાનો પુત્ર શામજીભાઈ તેની કૌટુંબિક બહેનને ભગાડી ગયો હતો, જે બાદ પરિવારની સમજૂતીથી યુવતીને પરત સોંપી હતી. તેમ છતાં આરોપી વિપુલભાઈ ઉર્ફે કાળુભાઈ અને ગૌતમભાઈ ઉર્ફે કરણભાઈ લોલાડિયાની બહેનને ભગાડી ગયાનું મનદુખ રાખીને બંને આરોપીઓ 11:30 વાગ્યાની આસપાસ શ્યામજીભાઈના ઘરે ગયા હતા અને શ્યામજીભાઈના ઘરે ધોકા અને છરી વડે ધસી આવ્યા હતા. શ્યામજીભાઈ પર છરી વડે હુમલો કરતા તેનું મોત નીપજ્યું હતું અને બનાવ હત્યામાં પલટાયો હતો. જ્યારે ગોપાલભાઈને ગંભીર હાલતમાં મોરબી રિફર કરવામાં આવ્યા હતા. તો બીજી તરફ હુમલો કરવામાં આવેલા વિપુલભાઈ અને ગૌતમભાઈને બંને ભાઈઓમાંથી એક ભાઈ ઈજાગ્રસ્ત થતાં તેને હળવદ સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. આ બનાવ અંગે મૃતકના પિતાએ આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે મોરબી પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરીને તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈકાલ તારીખ 2ના રોજ હળવદ તાલુકાના રાયસંગપુર ગામના બાબુભાઈ ગોકળભાઈ લલડિયા નાઓએ ફરિયાદ હકીકત રજૂ કરેલ કે આ કામના આરોપી ગૌતમભાઈ કરણાભાઈ લોલડિયા અને વિપુલભાઈ કરણભાઈ કરમણભાઈ લોલડિયા નાઓએ એના ઘરમાં ઘૂસી જઈને એના પુત્રો ઉપર જીવલેણ હુમલો કર્યો અને જે હુમલા દરમિયાન શ્યામજી લોલડિયા, જે એના પુત્રનું નામ છે, એનું મૃત્યુ નિપજેલ છે. આ હુમલો એમણે છરી અને પાઇપ વડે કરેલો હતો અને આ હુમલામાં એનો નાનો પુત્ર છે જે દાખલ હોય અત્યારે મોરબી મુકામે સારવાર લઈ રહેલ છે. આ કામે ગણતરીના જ કલાકોમાં પોલીસે ગુનો ડિટેક્ટ કરી અને આરોપીઓને ઝડપી પાડ્યા છે અને આગળની તપાસ ચાલુમાં છે.
સાહેબ, આ શું કારણ, શું માથાકૂટ હતી જેના લઈને આ હુમલો કરવામાં આવ્યો?
ખાસ આ બનાવનું કારણ એ છે કે જે મરનાર છે એણે આરોપીઓની બેન સાથે લવ મેરેજ કરેલા હતા અને કૌટુંબિક ઝઘડા હોવાના કારણે આ એમણે જીવલેણ હુમલો કર્યો હતો.